Morning, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા બાર. મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને અહીંયા ચાલી રહ્યા છે મારી પાછળ દૂધ પીવાનો પ્રોગ્રામ. અને અમારા નિશિવને છે ને દૂધ પીવાનું બહુ જ જોર આવે છે. નિશિવ, હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
લે બેટા, જાતે પી લે. ચાલ.
આજે કોણ નાઈ નાઈ કરાવવાનું છે નિશિવને? નાની. નિશિવ છે ને ક્યારનો ગાઈઝ નાનીની રાહ જોઈને બેઠો છે, એટલે નાવા પણ રેડી નથી થતો. નાનીને ફોન કર્યો છે. કોણે ફોન કર્યો તો નાનીને? શું કીધું તું તે નાનીને? આપણા ઘરે આવો તો એમ. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો, રેડી?
બસ જો રેડી થઈ ગયા છીએ.
ઓકે, તો આપણે પછી નીકળીશું ફટાફટ.
યસ, ફટાફટ જઈએ.
ઓકે, અને ગાઈઝ, જેમ મેં તમને લોકોને કીધું હતું કે નવ વાગે આપણે વ્લોગ અપલોડ કરીશું, મતલબ બે ટાઈમિંગ આપ્યા હતા, પણ મેં એવું વિચાર્યું કે બે ત્રણ વખત ટાઈમિંગ ચેન્જ કરીને જોઈ લઉં. શું થયું? ઓ બાપા, શું થયું બેટા? શું થયું? શું થયું? શું થયું? મને દૂધ ઢોળાઈ ગયું? કેમનું ઢોળાઈ ગયું? કેમનું? તને દાજ્યો તો?
તારી માહે માહે તારી પાછળ પાછળ આવવા ગયો લઈ.
ઓ બાપા, ચલો ચલો, ચૂપ થઈ જાઓ, ચલો ચૂપ થઈ જાઓ, ચાલો. કઈ વાંધો નહીં, મમ્મી પોતું મારી દેશે, ઊભો થઈ જા, ચલો. મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે સવાર સવારમાં રોટલા
હા, સવાર સવાર રોટલો,
શું બનાવ્યું છે આજે જમવામાં?
ભરથું, ઓળો.
ઓકે, ઓળો, રોટલો, તળેલા મરચા.
હમ
ઓકે, આજે કેમ ઓળાનો પ્રોગ્રામ સવાર સવારમાં થઈ ગયો?
હવે શું શાક બનાવું બીજું? તો આજે અગિયારસ એટલે ના ચોખા કઈ ખવાય કે કઈ નહીં આજે.
હા, એ છે, એટલે પછી
એટલે બીજું શું, હવે મેં તો પછી ઓળો બનાવી દઉં ને.
ઓકે. સો ગાઈઝ, આજે છે ને ટિફિન થોડું મારું વહેલું રેડી થઈ ગયું છે, તો હું અત્યારે ટિફિન જોડે જ લઈને જવાની છું. અને નિશુભાઈ જોરદારના રડ્યા. એટલે ગાઈઝ, મેં એવું વિચાર્યું છે કે હું બે ત્રણ ટાઈમિંગ રાખું વ્લોગ માટે, બરાબર? જે ટાઈમિંગ આપણને એવું લાગે કે વધારે અનુકૂળ છે એ ટાઈમે આપણે વ્લોગ અપલોડ કરીશું, કારણ કે બધાની છે ને અલગ અલગ કોમેન્ટ્સ છે. અમુક લોકોની સવારની છે, અમુક લોકોની રાતની છે. હા, કોના માટે આયા? કોને મંગાયું? પપ્પાએ મંગાવ્યું. ચલો આપણે ઓપન કરીશું.
બેટા, ભગવદ્ ગીતા છે.
અચ્છા, ભગવદ્ ગીતા છે. વાવ. થોડુંક દૂધ પીવામાં અમારા નિશિવભાઈને કેટલી બધી મહેનત લાગી, કેટલું ઢોળ્યું નહીં બેટા? બહુ ઢોળી દીધું તું. ક્યાંથી ક્યાં ઢોળ્યું તું તે? ક્યાં સુધી ઢોળી દીધું તું? ઓ બાપા.
એટલે મેં એને ઓલરેડી એવું કીધું હતું કે અહીંયા ઉભો રહીને પી લે, બરાબર છે?
હા,
તો એ ભાઈ ચાલતો ચાલતો તારી વાહે વાહે આવ્યો, એટલે હું બગડ્યો એની ઉપર.
નહીં, ગુસ્સો નહીં કરવાનો.
એટલે આમ હાથ ઉપાડતા ઉપાડતા સુધી આવી ગયો હતો, પણ ઉપાડ્યો નથી.
કોણ બોલ્યું મારા દીકાને? પપ્પા મારે છે કઈ? ના મારે મારે છે,
મારતા નથી હે ભાઈ.
મારે છે એમ કહેતા મારે સામું. કોણ મારે નિશુને? જૂઠ.
બધું જ મને.
હે, બધા મારે કે બધા માને તારું?
બધા મારે.
બધા મારે કે બધા માને તારું? આમ જો, પેલા મારી સામું જો, પેલા મમ્મી સામું જો.
પેલા મમ્મી પેલા મમ્મી બોલાવે.
તને કોણ મારે છે? કોઈ મારે છે?
નાની નાનું બા.
જુઠ્ઠા. આમ જો તો, કોણ? કોઈ મારે તો નાતી કરે બેટા?
મમ્મી, નાની નાનું ના મારા છે.
નાની નાનું ના મારે? બા મારે? બા મારે? આમ તો જો, એ ખોટાડું બોલતો નહીં, નહીં તો બા આજે તને ધોઈ નાખશે.
એ મને બાકી ભૂત બનાવું.
શું જોવું છે?
ભૂત.
જે જે આવી છે, જે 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 આવી, જે જે. ચલો ગાઈઝ, બતાવો ભગવદ્ ગીતા. ગાઈઝ જો, આ ભગવદ્ ગીતા મેં મંગાવી છે.
ઓકે છે ને, જોઈતી હતી એવી છે.
યસ, કમ્પ્લીટ કમ્પ્લીટ. મને આજ જોઈતી હતી.
બીજી ડઝન, એક ડઝન મંગાવી લો, ડઝન મંગાવી લો.
હા, મંગાવી લો ને. હા, મંગાવી લો. એટલે આપણે ગાઈઝ, આ છે ને, હું જ્યારે શ્રીમંત સંસ્કારની ઇવેન્ટમાં જઉં છું ને તો હું ક્લાયન્ટને ભગવદ્ ગીતા આપું છું, એટલા માટે મેં મંગાવી હતી, મને જે જોઈતી હતી એ. બસ ગાઈઝ, પહોંચીએ ફટાફટ ટિફિન પેક કરીને શોપ ઉપર. અમે લોકો આઈને તરત બેસી ગયા છે જમવા માટે. ઓળો, મરચાં, ગોળ, રોટલો અને છાશ. શું કહેવું તૃપ્તિ? આવવાનું, ખાવાનું, ફાંફા મારવાના અને કામ પર બધાની ઉડાવવાની, કામ પતાઈને. લોકો આપણી ઉડાવતા જ હશે ને, ઉડાવે તો શું વાંધો છે? હક છે કે કોકના હસવાનું કારણ બનીએ, એનાથી મોટું શું વાત છે? અહીંયા નિકેશને છે ને મજૂરી ઉપર લગાડી દીધા છે.
મેં એવું વિચાર્યું હતું, મેં કીધું થોડાક નાટક કરવા
ના બાપા, મહેરબાની કરો, એવું કંઈ કરવાની જરૂર નહીં, બરાબર?
પડી ગયો ને એવું. મેં કીધું ખોટું ટેન્શનમાં આવી જશે આ, પેલા જેઠાલાલ જેવું થઈ જશે મારે. આ પેલે ટ્યુબ લાકડી પકડી એટલે વાત બધા સાવડી જેવા થઈ જાય.
જેઠાલાલના અને પછી કેવું હલે કેવું કર. ઓકે ગાઈસ, ફાઇનલી ટ્યુબલાઇટ આપણી લાગી ગઈ છે સરસ મજાની, બરાબર? અને આજે નિકેશનું કહેવું એવું છે કે મેં જાતે લગાવી. આપણે મમ્મીને જ પૂછીએ. મમ્મી, તમને શું લાગે છે આ ટ્યુબલાઇટનું?
શાનું?
એકલા જ હતા
ના, એકલા તો ક્યારેય ના જતો. રોજ કઈ કઈ આપણે ના કીધું રોજ જે કે લઈ જા લઈ જા, તો ક્યાં લઈ આવતો તો?
કે રોજ કહીએ?
આજે તું ગઈ એટલે લઈ
હા, એ લાવી કે લાયો?
આ લાયો.
હા ગાઈઝ, અત્યારે આજે રસોઈમાં શું છે હું તમને લોકોને કહું. જે ગઈકાલે નિકેશને નહોતું મળ્યું એ મેથી મટરનું શાક અને રોટી છે. રોટી કઈ રોટી હતી? કંઈક હતું, શું હતું મમ્મી?
રૂમાલી રોટી.
રૂમાલી રોટી. આ હા, અને આ એનો લોટ બાંધવા માટેની આ તૈયારી છે.
હા,
બટેકા છીણ્યા છે મમ્મીએ અને અહીંયા સબ્જી રેડી છે. અને હું તમને લોકોને કહીશ બીજી એક વસ્તુ કહું કે આજે હું પાંચ વાગ્યામાં આવી ગઈ હતી. નહીં મમ્મી, શું કહેવું તમારું?
આજે પાંચ વાગ્યામાં આવી ગઈ તું.
આજે હું વહેલી વહેલી આવી, કેવું લાગે છે આમ ઘરમાં?
મસ્ત મજા આવી ગઈ આજે. રોજ આવી જતી હોય તો
રોજ હવે મને હું એવું વિચારું, કામ નહીં પહોંચશું.
ગામ પહોંચતું પણ.
હા, પછી કેવું થાય ખબર ગાઈઝ, હું ઘરે હોઉં ને તો મને જરાય કામ કરવાની ઈચ્છા નહીં થતી. આજે બી મારી ઈચ્છા બિલકુલ નથી જવાની. મેં એવું જ વિચાર્યું હતું કે હું ઘરે જ રહું, પણ ઘરે રહેતી ને તો કેવું થતું ખબર છે, મને બપોરે ઊંઘ ઊંઘવાની ઈચ્છા થઈ જાય કે યાર હું બપોર સૂઈ જ જાઉં, બરાબર? અને પછી બપોર સૂઈ જઈએ ને એટલે આપણું ઘણું ખરું કામ અટકી જાય. જ્યારે હું ઇવેન્ટ કરવા માટે જઉં છું ને તો સવારે વહેલા ઉઠીને જાઉં એટલે બપોર આવીને ગાઈઝ હું સૂઈ જ જાઉં.
તો ઉઠીને મને બિલકુલ મૂડ ના રહે કંઈ પણ કામ કરવાનો, બરાબર? એટલે પછી મૂડ નથી રહેતો, એટલે બપોર સૂતા બી નથી. આજે એક તુલસી વિવાહનું જે તમે લાસ્ટ બ્લોગ જોયો હતો એની રીલ્સ એડિટ કરવાની હતી, એ રીલનું કામ પતાવી દીધું છે ને અહીંયા ખબર નહીં આ પાછો કયો ખજાનો લઈને બેઠા છો.
તો આજે લઈને બેઠો છું તો બધું પતાઈને જ બેસવું એમ.
આ અમારે નિકેશનું કામ એવું જ છે, પાછું લઈને બેસે એટલે પતી ગયું, એક હારે બધું કરી લેવાનું નહીં.
તો શું યાર, રોજ રોજ સાંભળવું એના કરતા.
હા, બળવું એટલે બે મહિના કરો છે, એમાં કઈ નવાઈ નથી થતા. આ શું છે આમાં તારા? રોકેટ નથી, ટ્યુબલાઇટનું બોક્સ છે. ઉડાડજો કેવી રીતે? ઓહો હો હો, આહા આહા આહા, નિશો તો ઊંચો ઊંચો થઈ ગયો. ગાઈઝ, મસ્ત મજાનું જમવાનું રેડી છે, મેથી મટરનું શાક અને રોટી. અમે લોકો ખાવા માટે પણ રેડી છીએ. રેડી? કાલ તો ભૂલ થઈ ગઈ હતી, આજે બરાબર આવી ગયો.
યસ, આજે ભૂલ નથી થઈ. યસ, મેથી મટર, પાલક અને પેલું પાલક દાળ.
હવે ફરી નામ યાદ રાખજો, મેથી મટર, પાલક દાળ અલગ, મેથી મટર અલગ.
ડન ડન.
ઓ તારી મારો વસ્તાર પણ મેં ગળા સુધી હતું કે મારો વસ્તાર આવશે જ. કેટલું સુંદર માટે આવ્યું ખાવા.
અલે મમ્મમ ચૂજે ભાઈ, જય શ્રી કૃષ્ણ, બાય.
ભાજી પાવ.
ભાઈ ઘરે રોટલા ખાતા જોર આયા ને અહીંયા શું ખાવા બેઠા છે?
પાવભાજી.
પાવ ભાજી. નીસુને શું ભાવે?
પાવભાજી.
આહ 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 આહા, તીખું નહીં લાગતું? અને શાક કેવું લાગે? જોયું, હું આવી છું મમ્મીના ઘરે અને સ્પેશિયલી હું આજે માધવને મળવા આવી છું. તમે બધા જ જોઈને બહુ જ ખુશ થઈ જશો. પહેલાં હું છે ને એના મમ્મીને ને એની બેનને મળાવી લઉં, બરાબર? હેલો, હાય, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હલો, હાય, જય શ્રી કૃષ્ણ. બસ મજામાં.
ઓકે, હાય સાક્ષી, આ મારા પાડોશી છે, બરાબર? હાય ધ્રુવી. અને આ છે માધવ. ધ્યાન તો ભૂલી ગઈ હો. હાય ધ્યાન. ધ્યાન બહુ ડાયો છે, મારા નિશુને બધું રમવાનું આપે છે હો. નહીં નિશુ? આ કોણ છે નિશુ?
આલુ.
લાલુ છે. ગાઈઝ જુઓ, લાલુ લાલુ તમને બધાને બતાવવા માટે. એમાં એવું હતું ગાઈઝ કે મેં છે ને વ્લોગ કેવું થયું ખબર છે, કેમેરો હું ઘરે જ ભૂલી ગઈ. પછી મેં કીધું કેમેરો લઈએ. અત્યારે હું જે વસ્તુ ફીલ કરી રહી છું, જે ટાઈમ સ્પેન્ડ કરી રહી છું માધવ જોડે, એ બધું તમારી સાથે શેર કરું અને હું તમને બતાવું. અને બીજું એક વસ્તુ કે એમનું પેજ છે, જો મેન્શન થશે ને તો હું એ પણ મેન્શન કરીશ, તો તમે એની ડેલી અપડેટ પણ જોઈ શકો છો. નિકેશને પણ સ્પેશિયલી બહુ એટલે બહુ જ ગમે છે, બટ એમના નસીબમાં નહોતું. એ મને મૂકીને ગયા ને ત્યારે મને યાદ ના આવ્યું માધવનું, નહીં તો હું એમને પણ મળાવતી. નિશિવ, કેવું લાગ્યું તને?
મઠાથી.
હે, તું ક્યારનો ઘોડામાં લઈને બેઠો છું? એને તે વાલી વાલી કરી?
હા.
કેવી રીતે કરી બતાવો બધાને.
આમ ચાલી.
હે, બધાને હાય કર દો કે હું નાની ઘરે આવ્યો છું, ત્યાં બાજુમાં મામીના ઘરે આવ્યો છું, કે મામીના ઘરે માધવને રમાડવા આવ્યો છું કે.
મુનાની તળાવો.
આ આ
અમે
હોર્સ છે. ઓ બાપા, અમારા નિશુને તો હોર્સ ને ઘન ને એવું બધું જોવું બહુ ગમે નહીં? તમારે કેટલો ટાઈમ થયો માધવને લાયે?
એક મહિનો ને પાંચ દિવસ થયા છે.
ઓકે, કેવું ફીલ થાય છે?
બહુ જ સારું. એને મૂક્યા આમ એમ થાય કે એના જીવની જેમ રાખું છું. તો પોતાનું છોકરું હોય ને એમ એને કોઈને આપતા મને જીવ નથી ચાલતો.
હા, જરા એમ. હા હા, એ છે, બાળકની જેમ જ રાખવું પડે. એને સુવડાવો ક્યાં તમે?
એને અહીંયા સુવડાવું છું, એના માટે સ્પેશિયલ ગાદી લાવી છું.
ઓકે, જો ગાઈઝ, નાના બાબુની જેમ જ મસ્ત.
હા, જેમ કે નાના બાળકની એને સવારે ઉઠાડવાનું, વાલ કરવાનું, નવડાવવા ધોવડાવવાનું, દૂધ પીવડાવવાનું, બધું જ.
સરસ સરસ. યે, તમને લોકો બધા કોમેન્ટ કરજો, તમને લોકોને કેવું લાગ્યું અમારા માધવને જોઈને? નહીં નહીં મમ્મી, તમે બાજુમાં પાડોશી થઈને યાર એક મહિના પછી આવો, આવું ચાલે?
બહુ મસ્ત. ના, હું આવી હતી, એ લોકો લઈને જતા હતા ને ત્યારે મેં જોયો હતો લાલુને.
અચ્છા, ઓકે,
એ લોકો ફરવા ઇસ્કોન મંદિર લઈ જતા હતા એને ફરવા માટે, ત્યારે મેં જોયો હતો.
અચ્છા, ઓકે. આજ કેવું લાગ્યું તને જોઈને?
બહુ મસ્ત, બહુ સરસ.
ખુશ ખુશ થઈ ગઈ. હવે તને યાદ આવશે રોજ મળવા આવવાનું કે હા, હું ફ્રી થઈને મળવા આવી જાઉં.
હા.
કેમ કે મને આટલું જોઈને એટલી ખબર પડી કે એક વખત જોયા પછી તમને સામેથી જેમ નાના બાળકની ઈચ્છા થાય ને એવું જ થાય એને જોવાનું કે એને રમાડવાનું મન થાય.
હમ. અમારે નિશુ જેવું છે.
હા
નિશુને જોઈને છોડ છોડવાનું મન ના થાય ને, એમ લાલુ નહીં મૂકવાનું મન ના થાય.
હા, ઓકે.
તો
નિશિવ, આ શું કર્યું? તારી જોડે બેસી ગયો છે?
હમ.
કેવું લાગે?
માથાતું.
લઈ જવું છે ઘરે? હે, તો પછી તું શું કરીશ? એને શું આપીશ રમવા?
મોટા ડાયમીટર.
ડેરી મિલ્ક આપીશ, પછી બીજું?
ચિકલેટ.
કિટકેટ. ઓ બાપા, પછી એના દાંત ખરાબ થઈ જાય તો?
મેં tutola
Kurkure લઈ આપીશ. આ બધું બોલ્યો છું ને, પછી ફરી આવીશ તો તારે એને લઈ આપવું પડશે બે તું.
હમે બા મોટા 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 અને તો
સુપરમેન એ બધું નહીં આપે? એ હે, ભરાઈ ગયો.
તો અને પૂટા.
ફ્રૂટ આપીશ.
હા.
ઓકે, હેલ્ધી આપવાનું હે ને, એટલે દાંત ખરાબ થાય. ચોકલેટ ખાઈએ તો શું થાય?
ઉદત.
ઉધરસ થાય. પછી પેટમાં શું પડે?
ચીલા પાયદા.
કીડા પડી જાય. પછી ડૉક્ટર અંકલ શું કરે? પેટ શું કરે? કાપી નાખે.
મમ્મી મોટા.
મસ્ત છે. અલે બાપલે, કેવું લાગ્યું?
મસ્ત છે.
શું અહીંયા બેટા?
માધવ માધવ માધવ.
મમ્મી ફોટો પાડે છે લાલ.
આમ આમ ફીલ રિયલ થાય આમ. એની આ આંગળીઓ છે, એના હાથ છે.
હા, રિયલ ફીલ થાય. એન્ડ સ્માઇલ જોઈએ તો આમ બધા દુઃખ દર્દ પીડા બધી જતી રહે નહીં?
જતો રહે.
આપણે મેં કીધું ગાઈઝને બતાવીએ ને આપણે.
શું થાય?
એને
ના નજર લાગી જાય. ગાઈઝ, નાના નાના પગ છે, જુઓ. ફીલ બી રિયલ
હાય ભાઈ.
રિયલ ફીલ થાય, હા.
રિયલ જ લાગે એમ. રિયલ જ છે, ભગવાન છે એટલે એ રિયલ જ છે.
હમ કરે છે તો કરે છે.
કેસા લગા?
બહોત હી અચ્છા.
કેટલા દિવસથી આવવાનો ટ્રાય કરતા હતા? પણ હા, પણ અઠવાડિયે દસ દિવસથી તો મિનિમમ.
અઠવાડિયે દસ દિવસ.
અમે લોકો પહોંચી ગયા છે ઘરે અને મમ્મીના ત્યાં બાજુમાં છે, ત્યાં લાવ્યા હતા. ઘણા ટાઈમથી જવાની ઈચ્છા હતી, બટ નહોતા જઈ શકતા. આજે ફાઇનલી મળ્યા અને મને તો બહુ જ સારું લાગ્યું. સાથે જ તમારે લોકોની સાથે મેં શેર પણ કર્યું. તમને લોકોને કેવું લાગ્યું જરૂરથી એકવાર કોમેન્ટ કરજો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.